અત્યાર સુધી લોકોમાં એવી સામાન્ય સમજ પ્રવર્તે છે કે ઇન્ફર્લિટીનો માત્ર માનવી જ ભોગ બને છે પણ એવું નથી પશુ પંખીઓ પણ આજ રોગથી પીડિત છે જેમાં અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં સફેદ મોર શિયાળ અને ભારતીય પોપટમાં પ્રજનન શક્તિ ઘટી રહી હોવાનું માલુમ પડ્યું છે પરિણામે ગુજરાતના અન્ય પ્રાણી સંગ્રહાલયમાં આ પશુ પંખીઓની જોડ મંગાવવામાં આવી રહી છે અમદાવાદનું કાંકરિયા ઝૂ સ્થાનિકોમાં ફરવાલાયક સ્થળોમાં ફેવરેટ થયું છે અહીં રાખવામાં આવેલા જાત જાતના પ્રાણીઓ અને પક્ષીઓ બાળકો ઉપરાંત મોટેરાઓને પણ આકર્ષે છે જો કે પ્રાણી સંગ્રહાલયમાં રહેતા અમુક પશુ પક્ષીઓની વર્ષોથી એક બે જોડ હોવાથી લાંબા ગાળે આ પશુ પક્ષીઓ બ્રીડિંગ કરી શકતા નથી જેના કારણે કેટલાક પશુ પક્ષીઓનું અસ્તિત્વ ટકાવી રાખવું મુશ્કેલ બન્યું છે તો કેટલાક કિસ્સાઓમાં બચ્ચા પણ અપંગ કે ખોડખાપણ વાળા પેદા થાય છે કોઈ પણ પ્રાણી પશુ પક્ષી જે હોય છે એની અંદર અગર સપોઝ તમારે ત્યાં એક જ પેર હોય પશુ પક્ષીની અને પછી એના બચ્ચા થાય તો એ બધા બ્રધર સિસ્ટર હોય અને પછી એમના પણ બચ્ચા થાય તો એક લાંબા ગાળા સમયમાં શું થાય કે પછી એ બ્રધર સિસ્ટર મતલબ ઇનબ્રીડિંગના કારણે એની અંદર પ્રજનન શક્તિ ઓછી થઈ જાય છે અને બીમારીઓનું પ્રમાણ વધી પણ શકે છે ઇન્ફર્ટિલિટીની સમસ્યાનો સૌથી મોટો ભોગ અહીંનો સફેદ મોર બન્યો છે જેના કારણે સફેદ મોર ઈંડા મૂકે છે ખરા પરંતુ તેમાંથી બચ્ચાનો જન્મ થતો જ નથી ત્યારે સફેદ મોરનું અસ્તિત્વ ટકાવી રાખવું હોય

કે જે તમારે ત્યાં પ્રાણીઓ છે એની અંદર ઇનબ્રીડિંગ કેટલી છે અગર જો ઇનબ્રીડિંગ વધારે હોય તો એના બીજી બ્લેડ લાઇન લાવી જોઈએ તો બીજા ઝૂ સાથે સંપર્ક કરીને તમારે એ જ જ્ઞાતિના બીજા પ્રાણીઓ લાવીને અને મેલ ફિમેલ ને બદલી દેવો જોઈએ હા તો અમદાવાદ પ્રાણી સંગ્રહાલયમાં કયા કયા પશુ પક્ષીઓ ઇનફર્ટિલિટીનો શિકાર બન્યા છે તેની તપાસ કરવામાં આવી રહી છે સાથે જ એક જ પશુ પક્ષીની જોડ હોય તેવા કિસ્સામાં જોડી બનાવવા માટે અન્ય ઝૂ માંથી તેમને મંગાવી ઇનબ્રીડિંગ રોકવા પ્રયાસ કરવાની સાથે વધુ સ્વસ્થ બચાવો પેદા થાય તેવું આયોજન પ્રાણી સંગ્રહાલયના સંચાલકો કરી રહ્યા છે કેમેરામેન વિજય પટેલ સાથે નરેશ મકવાણા જીએસટીવી અમદાવાદ